સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી Jogi astroમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ચૌદ સાત બે હજાર ચોવીસ, રવિવાર, અષાઢ સુદ આઠમ તિથિ છે. આજની આઠમને દૂર્ગાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે, પરશુરામ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે અને ભીમાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે આઠમ. આજે અષાઢી નવરાત્રની આઠમ છે, દૂર્ગાષ્ટમી. માતાજીના મંદિરે ખાસ દર્શન કરવા માટે જજો. ગુપ્ત નવરાત્રીનું બહુ મોટું ફળ મળતું હોય છે. માતાજીને આજે શણગાર કરાવવો જોઈએ, અલંકારથી માતાજીને સુશોભિત કરાવો, માતાજીને વસ્ત્રોનું દાન કરો, માતાજી માતાજીને આજે ખીરનું દાન કરી શકાય, મિષ્ટાનનું દાન કરી શકાય. માતાજીને વિવિધ પ્રકારના નૈવેદ્ય માને અર્પણ કરવા જોઈએ. અને ઘણાના મનમાં એવું હોય છે કે માતાજીનું એકવાર કરી એટલે દર વર્ષે કરવું પડે, એવું કંઈ છે નહીં. તમારે તમારી શ્રદ્ધાપૂર્વક કર્મ કરી લો, કર્મનું ફળ આપવા માટે ભગવાન બેઠો છે, એ તમને આપે. એવું કોઈ નીતિ નિયમ નથી, આજે કર્યું એટલે આવતે વર્ષે કરવું જ પડે, એવું કંઈ છે નહીં. ચોક્કસ રીતે કરો, આનંદથી કરો, પૂર્ણ વિશ્વાસથી કરો, સારામાં સારું ફળ મળશે. અને કલો ચંડી વિનાયક કહેવાય છે કે માતાજી અને ગણપતિ કળિયુગમાં સૌથી જલ્દી ફળ આપનાર દેવ છે. તો માના ચરણમાં જશો અને મા તો ક્યારેય કુમાતા થતી નથી. માતાએ મોટા મોટા રાક્ષસોને પણ ક્ષમા કરી દીધી કે આપે નથી. તો ચોક્કસ માને નૈવેદ્ય. આજે ઘણો શુભ દિવસ છે. આજે રવિવાર પણ છે અને આઠમ પણ. આજે સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના આરાધના કરવા માટે પણ ઉત્તમ છે. સૂર્યનારાયણ ભગવાન આજે પાણી ચડાવવું જોઈએ, તેમ સૂર્યનારાયણ બાર વખત કરવી, પ્રાર્થના કરવી જોઈએ ભગવાનને, ઘણો શુભ પ્રકાર. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સાંજે પાંચ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નવમ તિથિ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ચિત્રા. ચિત્રા નક્ષત્ર આજે રાત્રે દસ ને છ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાય છે. આ ચિત્રા નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. એ લોકોના લગ્ન બહુ વિલંબથી થતા હોય, એ લોકોના જીવનમાં દરેક ઘટના વારે ઘડીએ ઘટિત થતી હોય, પરંતુ સ્વાતિ નક્ષત્ર ઘણું શુભ. આજે રાત્રે દસ ને છ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર એ ઘણું શુભ માનવામાં. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. આ શિવ યોગ આજે સાંજે ચાર ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે સાંજે પાંચ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બાદવ કરણ. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. આ કન્યા રાશિની અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ. આ રાશિ કન્યા રાશિ જે છે એ આજે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખશો, રાશિ બદલાય. આજે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટ સુધીમાં જે બાળકનો જન્મ થાય એની કન્યા રાશિ, પરંતુ આઠ ને ચુમ્માલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ. તુલા રાશિ અંદર અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર.
આ તુલા રાશિ આજે સવારે આઠ ને ચુમ્માલીસ થી શરૂ થઈ, સોળ તારીખે સાંજે સાત ને બાવન મિનિટે પૂર્ણ થાય છે. ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરણની ચોક્કસ પ્રમાણે કર્મ કરી લો, પૂજા કરાવી લો, જીવન સરળ થઈ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, તે બધાને મારી ઘણી ઘણી શુભકામના છે. એમ તો આજે રવિવાર છે એટલે પાર્ટી જોરમાં જ ગોઠવતા હોય છે બધા. રવિવારના દિવસે એમ તમે કોઈ ફેમિલીની સાથે ફરવા જાઓ છો, બહાર ખાવા પીવા માટે જાઓ છો, તો પણ લક્ષ્મી દેવી ફરવા. રવિવાર છે, બધાને ઘણી ઘણી શુભકામના. આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા એમના ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય કરવા માટે જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, અથવા કોઈને આજે ઓપરેશન હોઈ શકે, કોઈને આજે છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, તે કાર્યની અંદર તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરો. આજના દિવસે આજનું સુકન કરી લેજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે આમ તો રવિવાર છે એટલે ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને નીકળો, પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. આજે સરકારી કામકાજ કરતા માણસોને મીઠું પાન ખવડાવવાથી પણ તમને ઘણો લાભ થશે. આજના દિવસે ગૃહ પ્રવેશની ના છે. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી સૂર્યનારાયણ ભગવાન પ્રસન્ન થાય, એટલે કે નવે નવ ગ્રહ પ્રસન્ન થાય છે અને પિતૃ પણ તૃપ્ત થતા હોય છે. આજના દિવસે ગાયને આટલું ખવડાવશો તો તમારું માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધશે, તમારો વંશનો વેલો આગળ આગળ વધતો રહેશે. આજના દિવસે આખા દિવસમાં જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાત થી સાડા સાત કોઈ પણ કાર્ય કરવામાં, પછી છઠ્ઠીની પૂજા હોય કે નવું કાર્યનો આરંભ કરવા જઈ રહ્યા છો, એના માટેનો શુભ સમય છે. સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે એક એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો એ તમને પંદર દિવસમાં અગિયાર દિવસની વચ્ચે મળી શકે. પરંતુ બને ત્યાં સુધી આજે કોઈ વસ્તુ ન ચોરાય ન ખોવાયનું ધ્યાન રાખજો, નહીંતર ફરી પાછો યોગ ઉભો થઈ શકે છે. આજના દિવસે તમે જે કોઈ કાર્ય કરો છો ને વારે ઘડીએ કરવાનો યોગ ઉભો થાય છે, એટલે વેપારી ભાઈઓ માટે બહુ સરસ છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરી લો, ફરી પાછી ખરીદી કરવાનો યોગ ઉભો થશે. આજના દિવસે કરેલા કાર્યમાં વારે ઘડીએ કરવાનો યોગ તમને જે વધારે ને વધારે નફો થતો હોય તેવા કાર્ય આજથી પ્રારંભ કરવા જોઈએ, તેમાં ઘણો લાભ થશે. આજના દિવસે લગ્ન કરો છો તો બીજી વાર કરવાનો યોગ ઉભો થાય. આજે અકસ્માત થાય તો ફરી પાછો અકસ્માત થાય, એવો આજનો દિવસ છે. માટે આજે પિકનિકનું આયોજન થઈ શકે, ફરવા જવાનું આયોજન થઈ શકાય છે. એ વારે ઘડી કરવાનો યોગ ઉભો થાય તો ઘણો લાભ થતો હોય છે, ઘણો આનંદ પ્રાપ્ત થતો હોય છે. આજના દિવસે દેવ મંદિરે દેવસ્થાને દર્શન કરવા માટે ખૂબ શુભ દિવસ છે, ચોક્કસ જવું જોઈએ. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે સારું છે, વેચાણ કરવા માટે પણ સારું છે, પરંતુ જે લાંબો સમય સુધી સુખ ભોગવવા માંગતા જેમાં આપણે બીજી વખત એ વસ્તુ ઘટના ઘટિત થાય તો નુકસાન થાય એવા કાર્યો ના કરશો, લગ્ન વગેરે ના કરી શકાય. બાકી બધી ખરીદી વેચાણ કરી શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરો છો તો પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે છે, ભાઈ બાંધવો સાથે મનદુખ થઈ જાય છે, મોટે ભાગે કપડા પ્રત્યે અણગમો થઈ જાય છે. બને ત્યાં સુધી આજે નવા વસ્ત્ર ધારણ પણ ન કરશો. પણ આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે દસ ને છ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે રાત્રે દસ ને છ મિનિટથી લઈ આવતીકાલે આખો દિવસ અને પરમ દિવસે મળસ કે ત્રીસ મિનિટ એટલે સોળ તારીખે આજના દિવસે રાત્રે દસ ને છ મિનિટથી લઈ આવતીકાલનો આખો દિવસ, એટલે પંદર તારીખ આખો દિવસ, અને ત્યાર પછી ત્રીસ તારીખ સોળ તારીખે મળસ કે ત્રીસ મિનિટ સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આમાં કરેલા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત. આજે કોઈ પણ ખરીદી કરી લો, કોઈ પણ વેચાણ કરી લો, કોઈ પણ વસ્તુ નવી ખરીદી કરો છો, નવું વેચાણ કરો છો, તો એમાં માનસિક શાંતિ થશે, તમને સંતોષ અનુભવી શકશો. આજના દિવસે કાર્ય કરવાથી આત્માને પણ શાંતિ મળે, આર્થિક પણ લાભ થાય, માનસિક પણ લાભ થાય. ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, પણ આજનો દિવસ સૌથી વધારે સારો છે તો ઇન્ટરવ્યુ આપવા અથવા માંગણી કરવા માટે. ભગવાનને પ્રાર્થના કરવાથી, માંગણી કરવાથી ભગવાન પાસે એ કાર્ય સિદ્ધ થવાની શક્યતાઓ બહુ વધી જશે. કોઈની પાસે ઉછીના પૈસા લેતા લઈ ગયા હોય અને પછી આપવા જ ના આવતા હોય, એ લોકો પાસે જ આજે પૈસા માંગવામાં આવે તો મળવાની શક્યતા વધી જશે. કોઈકની પાસેથી કઈ વસ્તુની પ્રાપ્તિ કરવા તમે માંગતા હોય તો આજના દિવસે માંગણી કરી દો, સફળ થવાના ચાન્સીસ વધી જશે. વેપારી ભાઈઓ માટે પણ સરસ છે, ખરીદી કરવા માટે પણ સરસ છે, વેચાણ કરવા માટે પણ સરસ છે, ઇન્ટરવ્યુ આપવા માટે સૌથી બેસ્ટ છે, સારામાં સારો દિવસ ગણાય. ઇન્ટરવ્યુમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય. આજના દિવસે ખાસ કરીને જે કન્યાના લગ્ન થયા અને એ લગ્ન થયા પછી પિયર ગયો અને પિયરથી પ્રથમવાર પોતાના સાસરે જાય છે તો શાસ્ત્રમાં ખૂબ સુખી થાય છે. જે બહેનોને લગ્ન જીવન ડિસ્ટર્બ કુંડલીમાં બતાવતું હોય અથવા લગ્ન જીવનમાં તકલીફ આવી શકે તેવું હોય, એ લોકોએ લગ્ન કરી આજે પિયર આવ્યા પછી પહેલી વાર, લગ્ન પછી પહેલી વાર જો સાસરે જાય અને સુખી થતી હોય છે. એવો આજનો દિવસ છે. આજે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી માતા સાથે મતભેદ થઈ શકે છે, પાર્ટી વાર્ટીનું આયોજન થઈ શકે, જમવા જવાનું, બહાર જવાનું થઈ શકે, ભાવતું ભોજન પણ મળી શકે. હા, પણ ભાઈઓ, આજે તમે નવો ધારણ કરશો તો છોકરી જોવામાં ભૂલ પડી શકે, તમે ધારો એના કરતા પાત્ર વ્યવસ્થિત ન મળી શકે, એવો આજનો દિવસ છે. આવું બધું જે ફળ છે. આજે એન્ગેજમેન્ટ કરવા માટે સારું છે. આજે લગ્ન કરવા માટે પણ સારું છે. લગ્નનું પણ મુહૂર્ત આજે આપ્યું છે. આજના દિવસે એટલે કે આવતીકાલે એટલે આજના દિવસ સુધીમાં તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો, ચાલે એવો દિવસ છે. ખાતમુહૂર્તના કોઈ મુહૂર્ત નથી, વાસ્તુના કોઈ મુહૂર્ત આપ્યા નથી અને આજે કશું આજ નથી. ચમચીમાં પાણી પીવું. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અષાઢ માસે શુભે શુક્લ પક્ષે અષ્ટમ્યાયામ ભાનુવાસર વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દૂરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા.
બોલો, દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો, મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો, દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વતી પુણ્ય. ધન્યો તૃષ્ણાર્ધમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.